અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતમાં ચોરાયેલ કે ખોવાયેલ વસ્તુઓ મળી આવ્યા બાદ સુરત પોલીસ મૂળ માલિકોને તેમની વસ્તુઓ પરત કરે છે. ત્યારે સુરત શહેર ઝોન ફાઇવમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ત્રણસો એકવીસ ફરિયાદીઓને એક પોઈન્ટ ચૌદ કરોડનો મુદ્દામાલ પરત કરાયો હતો. રાજ્ય સરકારની પ્રજા વિમુખ અને પારદર્શી વહીવટી પ્રક્રિયાના ભાગરૂપે સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત નાઓની સૂચના મુજબ તથા સંયુક્ત police commissioner sector two K N ડામોરના માર્ગદર્શન હેઠળ ઝોન ફાઇવ વિસ્તારના ઉત્રાણ, અમરોલી, જહાંગીરપુરા, રાંદેર અને અડાજણ આમ પાંચ પોલીસ સ્ટેશનો માટે તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન અમરોલી છાપરાભાઠા રોડ પર આવેલ આરવી પટેલ કોલેજ ખાતે રાખવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સુરતના સિનિયર રિપોર્ટર દવે જગદીશભાઈના નિવાસસ્થાને ગત દસ એપ્રિલ બે હજાર પચીસના રોજ થયેલી ઘરફોડ ચોરીના સોનાના દાગીનાઓ પણ સુપ્રત કરવામાં આવ્યા હતા. ઝોન ફાઇવના નાયબ પોલીસ કમિશનર લખધીરસિંહ ઝાલાનાઓ સહિત ઇન્ચાર્જ મદદનીશ પોલીસ કમિશનર કે ડિવિઝન તથા એલ ડિવિઝન તેમજ તમામ પોલીસ મથકના ઇન્ચાર્જ અધિકારીઓ હાજર રહ્યા હતા અને મુદ્દામાલ ફરિયાદી તથા અરજદારોને પરત આપ્યો હતો. જેમાં ફોર વ્હીલર ગાડીઓ, auto rickshaw, two wheeler moped તેમજ રિકવર કરાયેલા મોબાઈલ ફોન નંગ, બેટરી તથા રોકડા રૂપિયા અને સોના ચાંદીના દાગીના મળી એક કરોડ ચૌદ લાખ બત્રીસ હજાર એકસો ને પચીસનો મુદ્દામાલ કોર્ટની મંજૂરી મેળવવાની પરત કરાયો હતો.
આજરોજ ઝોન પાંચ વિસ્તારના જે ઘરફોડ ચોરી થયેલા મુદ્દામાલની તેરા તુજકો અર્પણનો કાર્યક્રમ રાખવામાં આવેલો. અગાઉ દિવાળીની આસપાસ એક પ્રોગ્રામ રાખેલો હતો અને એક કરોડની આસપાસ મુદ્દામાલ પરત કરેલો હતો. આજે લગભગ એક કરોડ ચૌદ લાખ બત્રીસ હજારની આસપાસનો મુદ્દામાલ પરત કર્યો છે. એમાં ખાસ કરીને અઢાર ફોર વ્હીલર વાહનો છે, એમાં એક ઓડી કાર છે, બાકી બીજા ફોર વ્હીલર છે અને ત્રણસો ને છ મોબાઈલ છે. એક ઘરફોડ ચોરી થયેલી એના લગભગ ત્રેવીસ લાખની ઉપર સમથિંગ ઘરેણા પરત કરવામાં આવે છે. ટોટલ આજરોજ એક કરોડ ચૌદ લાખ પાંત્રીસ હજારની આસપાસનો મુદ્દામાલ નાયબ પોલીસ કમિશનર ઝોન પાંચના થાણા વિસ્તારમાંથી પરત કરવામાં આવેલો છે. અને આ જે કાર્યક્રમ યોજવામાં આવ્યો એમાં અમારા ઝોન પાંચના તમામ થાણા ઇન્ચાર્જો, મદદનીશ પોલીસ કમિશનર અને અમારા સુરત શહેરના પોલીસ કમિશનર માન્ય શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે અને સમયસર જે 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 લોકોના ચોરી કે ગરફોડ થયેલી એ મુદ્દામાલ આજરોજ પરત કરવામાં આવેલો છે. એમાં સતત તમારા પોલીસ કમિશનર અનુપમ ગેહલોત સાહેબનું માર્ગદર્શન પૂરું પાડેલું છે.